આ દેશના નેતા પછી પહેલા તે દેશના દીકરા છે. રાજ્યના મુખ્યમંત્રી પછી પહેલા તે રાજ્યના પોતિકા દીકરા છે. સત્તાનો અહંકાર નહીં, અહીં ઉંમરનો આદર પહેલા છે. અહીંયા ઊંચ નીચનો ભેદભાવ નહીં, મદદની ભાવના પહેલા છે. અહીંયા ઝૂકવાનો અફસોસ નહીં, પરંતુ આશીર્વાદની હૂંફ પહેલા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું હિતેશ્રી. એક માતાને જ્યારે દીકરાને મળવું હોય ત્યારે મંજૂરીની નહીં, પરંતુ દીકરાની ભાવનાની જરૂર હોય છે. અને જ્યારે આ જ માતાને મદદની જરૂર હોય ત્યારે દીકરા માટે સત્તાનો પાવર નહીં, પરંતુ માતાની આશા પહેલા હોય છે. Navsari મહાનગરપાલિકા ટાઉન હોલ ખાતે મહાનગરપાલિકાના સર્વાંગી વિકાસ માટે 205.7 કરોડ રૂપિયાની વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્યમંત્રીના હસ્તે જેટિંગ સક્શન મશીન, ટિપ્સ, જાહેર પરિવહનના 12 બસોને લીલી ઝંડી આપવાનું કામ થયું હતું. આ પ્રસંગે 90 વર્ષીય વૃદ્ધા હીરાબેન માધુકા ચાવડાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળવાની જીદ કરી. મુખ્યમંત્રીના સ્ટાફે વૃદ્ધાને સ્ટેજ પર જવાથી અટકાવ્યા હતા અને આ જોઈને મુખ્યમંત્રી છે તે સ્ટાફને સૂચના આપે છે કે હું કાર્યક્રમ પૂર્ણ થાય તે બાદ તે વૃદ્ધાને મળીશ. કાર્યક્રમ સમાપ્ત થયો તે બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેઓ સ્ટેજ પરથી નીચે ઉતરે છે અને હીરાબેન ચાવડાને મળવા જાય છે. મુખ્યમંત્રી હીરાબેનની ખબર અંતર પણ પૂછે છે અને તેમને યોગ્ય મદદની ખાતરી પણ આપે છે. હીરાબેન ચાવડા કહે છે કે તેઓ મુખ્યમંત્રીને નહીં, પરંતુ પોતાના દીકરાને મળવા આવ્યા છે. હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેમને હીરાબેનને મળી લીધું, તેમને આશ્વાસન પણ આપી દીધું. ત્યારબાદ જે હીરાબેન છે તેઓ શું કહે છે તે સાંભળો.
મેં એમ કીધું કે મેં કીધું થોડી મદદ કરો મને. મેં કીધું કોઈ નથી, એકલી જ છું, કોઈ આપે એમ ચાલે. હું આવી હતી તમારા ઘરે, પણ અમે છોકરા હતા અને ખીચડી બનાવી હતી કે બા જમી લો. વરસાદ હતો, જેઠ મહિનો ગઈ વરસાદ હતો, તો પછી હું હોટલમાં જમી. ને બેટા જમવું નથી. પછી છોકરાએ ચા બનાવ્યો, પીધો. પછી એક છોકરો રિક્ષા, વરસાદ રહી ગયો ને એટલે રિક્ષા કરી, રિક્ષા કરી. મેં કીધું મારે આ જગ્યાએ જવાનું છે, મને લઈ જાય. કે 100 રૂપિયા થાય. તો હો નહીં બસ લે, પણ મને લઈ જા. મેં પછી લઈ ગયા. પણ ઓફિસમાં બેઠા હોય ને બીજા બહાર, તો એને પૂછ્યું કે તમારા કોઈની ઓળખાણ? અહીં તો કોઈની ઓળખાણ ન હોય, અમારે કોની ટીટી બીટીની કોઈની ન હોય. મેં તમારે કોની ઓળખાણ છે?
CR Patil જોઈ, આરતી પટેલની જોઈ, પિયુષ દેસાઈ જોઈ, ભૂરાભાઈની જોઈ, કોની જોઈ તમે ઓળખાણ મૂકી? મંગુભાઈ પટેલની જોઈ. તો કે બસ કે પછી રિક્ષા કે ભૂપેન્દ્રભાઈની ઘરે લઈ જાય. પછી અહીંયા ખીચડી બનાવી હતી, પણ હું જમીન ગઈ હોટલમાં.
મુખ્યમંત્રી સાહેબને મળ્યા, શું કહ્યું એમણે?
પછી મેં એને કીધું મને મદદ કરો, મેં કીધું હું એકલી જ છું, કરું એમ કીધું. હવે ભગવાન મદદ માટે જે આપે મારે શું કે મને આ આપો.
શું મદદ જોઈએ છે? શું મદદ જોઈએ છે? પણ શું જોઈએ છે?
અહીંયા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તે સાકાર કરે છે કે તે નેતા પછી પહેલા એક દીકરા છે, કારણ કે કોઈ પણ માતાને જ્યારે મદદની જરૂર હશે ત્યારે આ દેશના દીકરા છે તે હંમેશા તેમની પાસે છે. હવે આ જે કાર્યક્રમ હતો તેની વિગતે થોડી ચર્ચા કરીએ. Navsari જિલ્લાના વહીવટી તંત્રના વિવિધ વિભાગોમાં લોકાર્પણ અને ખાતમુહૂર્ત અંતર્ગત આજે મુખ્યમંત્રીના હસ્તે 93.93 કરોડના કુલ 12 લોકાર્પણ અને 381.15 કરોડના 26 કામોના ખાતમુહૂર્તનો સમગ્ર છે તે આયોજન કરવામાં આવ્યું હતું અને જેના માટે મુખ્યમંત્રી છે તેઓ ત્યાં હાજર રહ્યા હતા. જેમાં 5.41 કરોડ રૂપિયાના ખર્ચે જેટિન સક્શન મશીનો, ટીપર્સ, ઈ વ્હીકલ્સ અને 12 જાહેર પરિવહનની બસોનો પણ સમાવેશ થાય છે. આ સેવામાં સશક્તિકરણના કામો એટલે કે શહેરની સુધારણા વધારો કરશે. સ્વર્ણિમ જ્યોતિ મુખ્યમંત્રી શહેર વિકાસ યોજના હેઠળ 6.12 કરોડના ખર્ચે મિથિલા નગરી બ્રિજ, 38.7 કરોડના ખર્ચે Navsari railway station overbridge third approach જે બ્રિજ છે તે પણ બનશે. 6 કરોડના ખર્ચે રેલવે સ્ટેશન પર ફૂટ ઓવરબ્રિજ પણ બનવાની જે કામગીરી છે તે શરૂ થઈ ચૂકી છે. હાસાપોર, દાંતેજ અને ધારાગીરીમાં 46.42 કરોડના ખર્ચે ડ્રેનેજ અને વોટર સપ્લાય નેટવર્ક નાખવામાં આવશે. ગામમાં 64.47 કરોડના ખર્ચે ડ્રેનેજ અને વોટર સપ્લાયનું નેટવર્ક પણ મુખ્યમંત્રીએ આ નેટવર્કનું પણ ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રોજેક્ટ Navsari શહેર અને આસપાસના ગામોને માળખાકીય સુવિધાઓ પૂરી પાડશે. હવે થોડી વાત દેશના એ દીકરા માટે કરી લઈએ કે જેને આ એક જ અઠવાડિયામાં એવા બે કામો કર્યા છે કે જેની આખો દેશ છે, આખું રાજ્ય છે તે સરાહના કરી રહ્યું છે, એટલે કે ભૂપેન્દ્રભાઈ પટેલની તેમની પોતાની લાઈફ વિશે. 2017ની વિધાનસભા ચૂંટણીમાં ઘાટલોડિયાના ધારાસભ્ય બનનાર ભૂપેન્દ્રભાઈ પટેલ 2017માં ગુજરાતના 17માં નવા સીએમ બન્યા હતા અને સતત બીજી વખત તેમણે 2022માં પણ સીએમ પદની શપથ લીધી હતી. ભૂપેન્દ્રભાઈ પટેલનો જન્મ 15 જુલાઈ 1962ના રોજ અમદાવાદમાં થયો છે. ભૂપેન્દ્રભાઈ પટેલે સિવિલ એન્જિનિયરિંગમાં ડિપ્લોમામાં અભ્યાસ કર્યો છે અને તે વ્યવસાયે એક બિલ્ડર છે. મૂળ અમદાવાદના દરિયાપુરની કડવાપોળમાં ઉછરેલા ભૂપેન્દ્રભાઈ એ ત્યાંના લોકોમાં કડવા પોલના લાડકવાયા તરીકે ખૂબ જ ચર્ચિત છે. અને વધુમાં આ સિવાય ભૂપેન્દ્રભાઈ પટેલ પોતાના વિસ્તારમાં દાદાના હુલામણા નામથી પણ એટલા ઓળખાય છે. 2017માં વિધાનસભા બેઠક પરથી પહેલીવાર તેઓ ચૂંટણી લડ્યા હતા અને તે પછી પહેલી વિધાનસભામાં ચૂંટણીમાં, અને હા, તેઓની જે પહેલી વિધાનસભા ચૂંટણી હતી તેમાં 1,17,750 મતથી તેમણે જંગી જીત હાંસિલ કરી હતી. ભૂપેન્દ્રભાઈ પટેલ એ 1999, 2000, 2004 અને 2005 સુધી મેમનગર નગરપાલિકાના ચેરમેન પણ રહી ચૂક્યા છે. 2010થી 2015 સુધી તેઓ અમદાવાદની મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સ્ટેટ કમિટીના ચેરમેન રહ્યા. ત્યારબાદ 2015થી 2017 દરમિયાન ઓડાના ચેરમેન અને અતિ મહત્વપૂર્ણ હોદ્દો પણ તેમણે સંભાળ્યો હતો. હવે ભૂપેન્દ્રભાઈ પટેલના પરિવાર વિશે જો વાત કરીએ તો ભૂપેન્દ્રભાઈ પટેલની પત્નીનું નામ હેતલબેન ભૂપેન્દ્રભાઈ પટેલ છે. તે એક હાઉસવાઈફ છે અને તેમની દીકરી છે તે એક ડેન્ટિસ્ટ છે. દીકરો છે તે હાલ એન્જિનિયરિંગમાં છે અને ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેમના પત્ની છે, તેમના માતા અને પિતાને એકના એક દીકરી હોય છે અને જ્યારે તેમના પિતાનું અવસાન થઈ જાય છે તે બાદ ભૂપેન્દ્રભાઈના જે વાઈફ છે, તેમના જે માતા છે તેઓ જ ભૂપેન્દ્રભાઈના ઘરે જ રહે છે અને આજથી 15 વર્ષ થઈ ગયા એ વાત નહીં કે જ્યાંથી તેઓ સાથે રહે છે. 15 વર્ષથી સાથે રહેતા ભૂપેન્દ્રભાઈના સાસુ તેમને દીકરાની જેમ સાચવે છે અને આજે ભૂપેન્દ્રભાઈ પટેલ છે તે માત્ર કોઈ એક ઘરના નહીં પરંતુ સમગ્ર રાજ્યની દરેક માતાઓના એક પહેલા દીકરા છે, કારણ કે તેમના જે આ કાર્યો છે, અઠવાડિયામાં જે તેમના જે કાર્યો છે તે ખૂબ જ સરાહનીય છે, કારણ કે તેઓ કોઈ પણ ભેદભાવ નથી કરતા, માત્ર તેઓ રાજ્યના લોકોની સેવા માટે કાર્ય કરે છે. આજના રિપોર્ટમાં બસ આટલું જ. હું તમને ફરી મળીશ નવા રિપોર્ટ સાથે, ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat.